બહુ પૈસા મળ્યા છે, કાલે કાર્યક્રમ કર્યો તેથી આપણે બહુ પૈસા મળ્યા છે, તો આપણે ઓલું ગાડી હાલો તો ગાડી ખરીદવા જવું છે.
બેગે ભરાઈ ગયું છે. હાલો
હાલો હાલો હાલો, ગાડીઓ લેવા જઈ.
હાલ હાલ, નવ વાગી ગયા ગાડી લેવા.
આપણે જાવી તો છે ગાડીઓ લેવા, પણ ખબર કેમ પડશે ગાડીઓ ક્યાં છે?
એ તો રૂમમાં પૂછી લેવા.
હાલો હાલો, શોરૂમ ક્યાં હશે?
આપણે મળે એટલે મોંઘા મોંઘી ગાડી લઈ લેવી.
હમ
कुछ भी।
કોઈ ખરીદી ન હોય એવી લઈ લેવી.
આખી દુનિયામાં કોઈને ન હોય એવી આપણે લેવાની. ઓલા પણ કાંઈક ઢીકા પાટા લખ્યું છે, ઓલા ભાઈને પૂછ્યું.
હા, પૂછવું તો પડશે જ તે. ઓ ભાઈ, શું મળે છે?
અહીંયા ઢીકા પાટાનું શોરૂમ છે.
ઘર ભેગું થાને ભાઈ.
નથી લેવી, ઢીકા પાટા મારતા હશે હરખાય ના. હાલ કાંઈક બીજો ગોતની
પૂછી તો લેવી છે, એની ઢીકા પાટાની દુકાન છે.
હાલ પૂછી લેવી.
આ ઢીકા પાટા એટલે શું?
ઢીકા પાટા એટલે ઢીકા પાટા નહીં મારો ના, ગાડીનું શોરૂમ છે ભાઈ.
ગાડી જે જોઈતી હોય મળી જશે?
અમારા બધી ગાડી મળી રહે. તમારે કઈ જોતી છે તમે ખાલી બોલો.
ને ગાડી દેખાડો.
તમારે પાસે ગાડી કઈ જોતી છે તમે કયો ઈ ગાડી દઉં.
મોંઘી આપો, હવે રાતે બહુ પૈસા કમાણા હતા.
પેલા તમે અમારા શોરૂમ માં આવો પછી તમને બધી ગાડીઓ દેખાડું અને મારા શેઠ પાસે લઈ જાઓ.
અમારા શોરૂમ માં જવાનું કે નકરું વાકું સુકું વાકું સુકું વાકું સુકું ના વાકું સુકું વાકું સુકું જવાનું ક્યાં?
આ ભલે બાપુ શું કર્યું, તમારે ખાલી ગાડીઓ લેવી છે ને હમણાં તમે મારા શેઠ પાસે લઈ જાઓ. હાલો હાલો, મારી પાસે તમને લઈ જાય.
વાકો સુકુ વાકો સુકુ વાકો સુકુ વાકો સુકુ વાકો સુકુ.
આજે શેઠ કેમ કોઈ આવ્યું જ નથી? આજે ખાલી આખો દિવસ જાય હે કેમ?
આપણો આખો દિવસ ખાલી જ જવાનું સાહેબ.
જામુ જામુ આપણો બંદો ગરાગ લઈને આવતો લાગે છે.
આ એક ગળાના પૈસા બધાને ખેંચ દેવા છે આપણે.
તમે ઘડી પાસે ઉભા રહો, હું મારા શેઠ ને કહેતા હું.
જાવ કેતા
શેઠ મજા આવશે, આખા ગ્રાહક આવ્યા હો, લઈને આવું છું.
જા.
એ આ વાંધો નહીં, લઈને આવું. હાલો હાલો હાલો, શેઠ હા પાડી.
શેઠ અમને મોંઘામાંથી મોંઘી ગાડી દેખાડો.
અમે કાલ પ્રોગ્રામ કર્યો તો પૈસા તાણ જ નથી એટલા આવ્યા.
હું માલદાર પાર્ટી આપણે લૂંટ લેવા
લૂંટી લેવા પડશે.
બે દિવસ ગ્રાહક નથી નાઈટ બે દિન હોય બધું લઈ લેવું.
તો કાલ દુકાન બંધ ભાગી જવું છે.
હમ
તો પૈસા નથી દેવાના.
હા વાંધો નહીં, હાલો હાલો
હાલો હાલો કરી.
ગાડી કેવી કેવી જોઈતી?
અતાડા પછી અમે ગાડી કહેશું.
આ અમાર કારીગર તમને દેખાડવા આવે છે.
તમારા ગાડીઓનું બજેટ શું છે એટલે હું તમને બજેટ છે ને એટલે તમને ગાડીઓ દેખાડું.
આપણે પાંચ કરોડ વાળી દેખાડો પેલે.
હાલો તમને પાંચ કરોડ વાળી ગાડી દેખાડું હમણાં, મારી વાંહે આવો. તમને પાંચ કરોડ વાળી ગાડી દેખાડું, તમે તમ તારે જોઈને તમે પસંદ કરી દો.
આ રે તમારે પાંચ કરોડ વાળી ગાડી.
સનેડો છે.
આ ખાલી સનેડો નામ છે, પા ત્રણ ટંગાળી ગાડી છે, ડાયરેક્ટ ખાઈ બીકવી જ તે.
હો, ગાડી મસ્ત છે, મેં જ લેવી પડશે.
લેવાની હમણાં કેમ ને દઈ
આગળ જોઈવી કઈ હારી ગાડી હોય તો લેવી.
હજી મોંઘી લેવાની.
ઘર ભેગું થાને ભાઈ.
આવા ભાટ થોડાક લેવાના હોય.
હાલો હાલો, કાંઈક હારી તમારી શોરૂમ માંથી ગોતો છે.
હા તો શેષ મોંઘી થાય, તમારે બજેટ શેષ વધારવું પડશે.
એ હાલો, ગમે એટલા પૈસા કીધું તો કરી.
હાલ હાલ આવા આમાં બસો કરોડ રૂપિયા દે ને તોય મેં લઈ લેવું. હાલો
હાલો,
એ હા, હાલો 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 હાલો, તમને દસ કરોડ વાળી થાર દેખાડું. આ ગાડી થાર, અને આના ખાલી પૈડા જ તે પાંચ કરોડ ના. અને આમ જો ખાલી બે પગ વાળી ગાડી, અને આમ ગાડી તે ને થારે તે બે બની જાય.
પાંચ મિનિટ આપો, વિચાર લેવી.
હા તમે વિચાર વિચાર.
આવી તો હાલ હારી છે, હાથી મોંઘી જોવી હોય તો
હું તો અંદર મસ્ત હશે. હાલ હાલ તો જોઈ લેવી.
હાલ હાલ બસો ત્રણસો કરોડ રૂપિયા મોંઘી જોવાની.
પણ
હાલ હાલ
હા, એ મસ્ત છે હો, વળતા આ લઈ લેવાની.
હા લેવાની જો ને, હારી નહીં હોય ને તો.
હાલ.
તમને ખાલી ઢીકા પાટા શોરૂમ માં ખાલી પાંચ ને દસ લાખ વાળી ગાડી જોઈ છે. હવે તમને પચાસ લાખ વાળી દેખાડ, પચાસ કરોડ લાખ. હું હાલો હાલો મારી પાસે
હાલો અમને દેખાડો.
તમારી પચાસ લાખ વાળી ગાડી.
ઓય ઓય
ઓય, જિંદગીમાં એવી ગાડી લીધી છે.
એ આપડા આ બે લઈ લ્યો, ઓલી ને કા
હા તો થાર થાર લેતે જા. હા, એ આનું હેરન જો, આનું ઓલું જો, હેન્ડલ હેન્ડલ.
હું લઈ લો, હું લઈ લો. એ ભાઈ અમે અમે ટેસ્ટિંગ કરી લેવી કેવી ગાલે.
ના ના, ટેસ્ટિંગ ને ખાલી પૈસા ભરાવા પડે તો જ તે, નકર તમે ભાગી જાવ.
આ
દસ રૂપિયા દેવી આવી આમાં.
હા દસ રૂપિયા શું આવે, કાંઈ નો થાય ઢીકા પાટા શોરૂમ ને.
તું હારે અમે રાખવી આયા.
ના આમાં નહીં તાકો.
ના ના એક આટો ખાતા આવી. બે ગાડીઓની ટેસ્ટિંગ કરી કેવી ગાલે કેવી એવરેજ છે બધું અમે જોઈ લઈએ.
એ આ જાવ
જો ગાડી લઈને જવાનું પછી પાછું નથી આવવાનું, ભલે ગોતા રાખતા કે જી તો નહીં જવાનું.
હાલો,
આપણે પાકેટમાં છે ખાલી દસ રૂપિયા, ભલે દસ રૂપિયા શું ખાય આપણે તો.
તમે, હું એમને એમને એમ નહીં જાવ, તમે અમારે બે ગાડીઓ લઈને બે જતા, આ પાઉં રાખીશ પૈસા.
તે હાલો વાર હાલો રાખો. હમ હન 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 હન.
ઓલા કારીગરે છે ગાડી બતાવવા ગયા છે, આવ્યા પણ કેમ નહીં?
અમે તો બે ત્રણ રૂમમાં રમતો ગયા.
હવે પણ શું કરશું હવે? ત્રી હા, એ ક્યાં?
ઓલા ના આવે તો ત્રીજાને એને વારો કાઢું એનો.
હમ
ક્યાં ક્યાં ઓલા બે રૂમા રૂમ આવીને બે ગાડીઓ લઈને બે જા.
देखा आपने लापरवाही का नतीजा है।
કે તો તમારા બે રૂમમાં રૂમ તો ગયા.
તો હાસી છે, પણ ઓલા રૂમા રૂમ ગયા, પણ આપણો કારીગર આ પ- પૈસા લઈને તો આવ્યો.
તું જો તો પૈસા કેટલા છે એમાં?
લ્યો શેઠ, આમાં હમણાં જોઈ લે, ઓલા બે કહેતા હતા કે બસો કરોડ રૂપિયા હતા.
બસો કરોડ ઉમા નો.
બસો કરોડ બધા ભાગ પાડી લઈશ. ઓહો, આ તો
એ બે બૂસ મારીને બે જા, વીસ રૂપિયા દઈને જા.
ઓ my લે.
એટલે હવે શેઠ
પણ ઢીકા પાટા કરવા પડશે, ભલે ના હોય તો ઢીકા પાટા કરવા જ પડશે. હવે જાઓ,
ગોતવા ક્યાં?
આ તો રહ્યો આપણે ત્રીજો કારીગર.
હાલો.
હાલો.
કાઢો ધોકા.
આ શેઠ શેઠ શેઠ, આ શેઠ મારો માં મારો માં
તે જે પડે તો બધું કરી તું.
શેઠ એમાં હું થયું એ આ તો ખાવા ગયા તા. શેઠ મારો માં, શેઠ મારો માં, આ કારીગર મારો માં.
તને કોણે કીધું તું ને દેવાનું? હું આ બેને ગોતતા આવું, તું આ જીભી થઈ.
બરાબર.
આ તો હસુ શોરૂમ નું નામ હસુ ઢીકા પાટા આવ્યા. આવજો આવજો.